ડીસા નગરપાલિકાએ ભૂગર્ભ ગટરનો વેરો લાદી દેવાતા વિપક્ષના સભ્યોએ વિરોધ નોંધાવ્યો. ખુદ ભૂગર્ભ ગટરના ચેરમેન રમેશભાઈ રાણાએ પણ ભૂગર્ભ ગટર વેરાનો વિરોધ નોંધાવ્યો. ડીસા નગરપાલિકાએ શહેરીજનો પાસે ખોટી રીતે ભૂગર્ભ ગટરનો વેરો લાદી દેવાયો હોવાના આક્ષેપો સાથે વિપક્ષના સભ્ય વિજયભાઈ દવે અને જગદીશભાઈ મોદીએ પાલિકા કચેરી ખાતે ચીફ ઓફિસરને ભૂગર્ભ ગટર વેરો નહીં લેવા માટે લિખિતમાં રજૂઆત કરવામાં આવી છે અને નગરજનોને રાહત આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ડીસા નગરપાલિકા દ્વારા બે હજાર ચોવીસ પચીસના ઘરવેરા માંગવામાં ભૂગર્ભ ગટરનો અલગથી વેરો લેવાનું શરૂ કરેલ છે. ડીસા નગરપાલિકા વિસ્તારમાં ભૂગર્ભ ગટરનું કામકાજ હજુ સુધી સંપૂર્ણ રીતે પૂર્ણ થયેલ નથી. હજુ પણ ઘણા વિસ્તારોમાં વર્તમાનમાં ભૂગર્ભ ગટરની કામગીરી ચાલુ છે. તેમજ પાક્કા રોડ બની જતા ઘણા બધા વિસ્તારોમાં લોકોએ ભૂગર્ભ ગટરમાં જોઈન્ટ પણ આપી શકાયા નથી. ઘણી બધી જગ્યાએ અનેક સોસાયટીથી હાઈવે રોડમાં મુખ્ય જોડાણ પણ બાકી છે. તેમ છતાં આવા લોકોને આ વેરો ન નાખવો એ નિયમ વિરુદ્ધ હોવાનું વોર્ડ નંબર ચારના આમ આદમી પાર્ટીના સભ્ય વિજયભાઈ દવે દ્વારા દાવો કરાયો હતો અને ભૂગર્ભ ગટરનો ખોટો વેરો જનતા પર લાદવામાં આવશે તો મોંઘવારીના સમયમાં લોકોને અપાર તકલીફો ઊભી થઈ શકે તેમ છે. વધુમાં આ બાબતની કોઈ પણ જાતની જાણ પાલિકા દ્વારા ચૂંટાયેલા સભ્યોને કરવામાં આવેલ નથી. તેમજ વર્તમાન અને ટૂંકા ભૂતકાળમાં કોઈ પણ જાતના નગરજનોને તેમજ સિવિક બોડીને વિશ્વાસમાં લીધા વગર આ વેરો માંગણા બિલમાં નગરજનો પાસે વસૂલવા વ્યાજબી નથી. તાજેતરમાં આ બાબતનો કોઈ પણ ઠરાવ પણ અમારા ધ્યાને આવેલ નથી. અહેવાલ દરગાજી સુંદેસા, બનાસકાંઠા.
ડીસા નગરપાલિકાએ ચાલુ બે હજાર ચોવીસ પચીસના જે વેરા છે એની અંદર ભૂગર્ભ ગટરનો એક વેરો નવો નાખ્યો છે. એઝ અ ડીસાના નગરસેવક તરીકે મારી આજે નગરપાલિકાના સત્તાધીશોને એવી માંગણી છે, એક લેખિત રજૂઆત અમે કરી છે કે ડીસાની નગરની જનતાને આ વેરો છે એ વેરોમાં રાહત આપવામાં આવે. કારણ કે ભૂગર્ભ ગટરની જો વાત કરીએ તો ભૂગર્ભ ગટર હજુ ડીસામાં સો ટકા થઈ નથી. સો ટકા કામ હજુ પચાસ ટકા જેવી થઈ છે, બાકીનું કામ ચાલુ છે. કેટલાય એવા લોકો છે કે જેમણે ભૂગર્ભ ગટરમાં કનેક્શન આપ્યા નથી. તો જે લોકોએ આપ્યા નથી, જે જગ્યાએ ભૂગર્ભ ગટર નથી, ભૂગર્ભ ગટરની વાત નથી, ભૂગર્ભ ગટર સક્સેસ નથી, તો પછી આ વેરો શાનો? મોંઘવારીનો સમય છે, લોકો પોતાના પેટે પાટામાંથી જીવન ચલાવી રહ્યા છે. આવા સમયે ડીસા નગરપાલિકા લોકોને લૂંટવાની વાત કરતી હોય તો એ તદ્દન ગેરવ્યાજબી છે. આ બાબતે અમે વિરોધ પક્ષના જે સદસ્યશ્રીઓ છીએ બધા ભેગા મળીને આજે ચીફ ચીફ ઓફિસર રજૂઆત કરી કે ભાઈ આ જે કાળો વેરો છે, ભૂગર્ભ ગટરનો વેરો ડીસાની જનતા ઉપર ઠોકવામાં આવી રહ્યો છે. મોંઘવારીના સમયની અંદર ઓલરેડી આ વખતે દસ ટકાનો વધારો તો વેરામાં છે જ, તો ઉપરથી ભૂગર્ભ ગટરનો વેરો થાય તો લોકોએ આ વેરો કેટલો મોટો થાય?
અ, આજના દિવસે અમે ખૂબ જ મજબૂતાઈથી અમારી વાત મૂકી છે કે આ વેરોમાં રાહત મળે. ડીસામાં પહેલાં સો ટકા ભૂગર્ભનું કામકાજ ચાલુ થવા દો, લોકોને જોઈન્ટ આપવા દો, પછી ભૂગર્ભ કેવી ચાલે છે, નથી ચાલતી, અને જો સારી ચાલે અને એનો લા- લોકોને સુખાકારી રહેતી હોય તો ડીસાની નગરની જનતા ભવિષ્યમાં જોશે. પણ આજના દિવસે આ ભૂગર્ભ ગટર ઠોકી બેહાર્યો છે અને આની મહત્વની એ વાત છે કે ન તો કોઈ નગરપાલિકાના સદસ્યોને ખબર છે, ન કોઈ અમારી ધ્યાને કોઈ આવો ઠરાવ છે. બારોબાર ઠોકી દીધો છે. આ થોડું ચાલે? આ લૂંટવા માટેનો એક કારસ્તો હોય એવું અમને લાગી રહ્યું છે. આજે અમે ચીફ ઓફિસરશ્રીને કહ્યું છે કે ભાઈ, આ બાબતે તમે થોડા ગંભીર બની અને આ વેરામાં ડીસાના નગરજનોને રાહત મળે એવી કંઈક ફોર્મ્યુલા શોધી કાઢો. એ જ આજના આજના દિવસે અમારી માંગણી.
ડીસા નગરપાલિકામાં જે વેરા પદ્ધતિ ચાલે છે એમાં હાઉસ ટેક્સની અંદર આ ફેરે ત્રેવીસ ચોવીસના ભૂગર્ભ ગટરનો વેરો લગાવવામાં આવ્યો છે. જે ભૂગર્ભ ગટર ડીસા શહેરમાં, આખા શહેરમાં કોઈ જગ્યાએ થઈ છે એટલે ગણો કે ચાલીસ ટકા ભૂગર્ભ ગટરનું કામ પૂર્ણ થયું છે અને સાઠ ટકા કામ ભૂગર્ભ ગટરનું બાકી છે. અને તે છતાંય ડીસા નગરપાલિકાએ ભૂગર્ભ ગટરનો ચાર્જ વસૂલવાનું ચાલુ કરી દીધું છે. એ તદ્દન ખોટું છે. જે એ ચાર્જ ભૂગર્ભ ગટર જ્યાં સુધી પૂરી ના થાય ત્યાં સુધી ચાર્જ લેવામાં આવે નહીં. ઘણા જ લોકોને જ્યાં ચાર્જ લેવાનું આ લોકોએ ચાલુ કરી દીધું છે અને ભૂગર્ભ ગટર તે જગ્યાએ છે જ નહીં. પણ હું સરકારને પણ એ જ કહેવા માગું છું કે જે આ વસૂલાત તમે ચાલુ કરી છે, અને ડીસા નગરપાલિકાને પણ એ જ કહેવા માગું છું કે આ વસૂલાત તમે ખોટી કરી રહ્યા છો. ગરીબ લોકોને જોડેથી જે આજે સાતસો અને આઠસો આઠસો રૂપિયા વસૂલવાના ચાલુ કર્યા છે અને ભૂગર્ભ ગટર તો છે જ નહીં તે જગ્યાએ, આ તો કયા આધારે તમે એ વસૂલાત ચાલુ કરી છે? ભૂગર્ભ ગટરનું કામ પૂર્ણ થાય અને પછી તમે જો વસૂલાત કરો તો હું એવી જ માંગ મારી સરકાર જોડે છે અને નગરપાલિકા જોડે છે. આ નગરપાલિકામાં મને એવું લાગી રહ્યું છે કે ભ્રષ્ટાચાર બહુ પ્રમાણે વધી ગયો છે, એટલે સરકારનું ધ્યાન દોરું છું કે ભ્રષ્ટાચાર ઉપર પ્રતિબંધ આવે. અહીંયા ડીસા નગરપાલિકામાં માજો મૂકી દીધો છે ભ્રષ્ટાચારનો. ગામમાં શોપિંગો થઈ રહ્યા છે, દબાણો થઈ રહ્યા છે આડેકટ, અને ખૂબ જ મોટો નગરપાલિકાને ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા ખૂબ જ રીતે હરાજ થઈ રહી છે અને ભારતીય જનતા પાર્ટી બદનામ થઈ રહી છે. એટલે હું ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને, ધારાસભ્યશ્રીને પણ હું એ જ કહેવા માગું છું કે થોડું ડીસા નગરપાલિકાની ઉપર ધ્યાન આપો. અહીંયા જે આડેકટ લોકો દબાણ કરી અને ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને અધિકારીઓ પણ ભ્રષ્ટાચાર કરવાનો માજો મૂકી દીધો છે.
ડીસા નગરપાલિકામાં નવા વર્ષમાં જે વેરા આપવા વેરા ભરવાની વાત આવી અને એના બિલો આપવાની વાત આવી, એમાં ભૂગર્ભ ગટર યોજના હજી ચાલુ થઈ નથી, ભૂગર્ભ ગટર સંપૂર્ણ બની નથી. ભૂગર્ભ ગટર સરકાર શ્રી જે બનાવી છે એના પાસેથી હસ્તગત બી નથી કરી અને વેરો નાખી દેવામાં આવ્યો છે. જે મોંઘવારીનો સમય છે, દસ ટકા પહેલેથી જ વેરામાં વધારો કરવામાં આવ્યો છે અને આ ભૂગર્ભ ગટરનો બીજો વધારાનો વેરો. અરે તમે જ્યારે સેવા આલો ત્યારે એને કમ્પ્લેટ એના પૈસા લો તો તો સારું લાગે, પણ આ લૂંટવાની વાત ચાલે અને પબ્લિકને ખબર નથી પડતી, એટલે એમ કહે કે ભાઈ જેને ભૂગર્ભ ગટરના કનેક્શન ન મળ્યા હોય એ એમને અરજી આલીને પૈસા પાછા લઈ જાઓ. આ કેવી નીતિ છે? જે લોકો પોતે ગટરના કનેક્શન લીધા નથી એ સાબિત કરવા માટે એમને અહીં આવવું પડે. નગરપાલિકાએ એની તપાસ કરવી જોઈએ, જે લોકોને કનેક્શન આલ્યા છે એનું એક લિસ્ટ હોવું જોઈએ. અને છતાંય સંપૂર્ણ ભૂગર્ભ ગટર યોજનાનો કમ્પ્લીટ થઈ જાય અને પછી એને વેરો નાખવામાં આવે તો લોકો વેરો ભરવા તૈયાર છે. કેમ કે ડીસામાં સુખાકારીના કામમાં કોઈ પ્રજા ના નથી પાડતી, પરંતુ તમે હજુ સુધી કોઈ પૂરી વ્યવસ્થા કરી ના હોય, પોતે ભૂગર્ભ ગટર ક્યાંય પૂરી થઈ નથી, ક્યાંક કનેક્શનો બી અપાણા નથી અને તમે વેરો નાખી દો, આ યોગ્ય નથી. એટલે અમે આજે ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરી છે, અમે આરસીએમમાં રજૂઆત કરીશું અને જ્યાંથી આ ભૂગર્ભ ગટર યોજનાનો હજી હસ્તગત નગરપાલિકાએ કર્યું નથી છતાંય આ વેરો નાખ્યો હોય તો અમે એનો વિરોધ કરીએ છીએ. ક્યાંય કોઈ આવો ઠરાવ કરવામાં નથી આવ્યો. અમે ડીસાની જનતાને કહીએ છીએ કે અમે વારંવાર આપના માટે લડીએ છીએ, પરંતુ આ ડીસાના જે ચૂંટાયેલા લોકો છે એમને સ્પષ્ટ બહુમતી છે, એના કારણે એ લોકો કોઈનું સાંભળતા નથી. છતાંય અમે અમારી લડત ચાલુ રાખીશું અને આપનો સાથ સહકારની અપેક્ષા સાથે. જય હિન્દ, જય ભારત, જય ડીસા.